નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર. બોટાદમાં સરકારી હાઈસ્કૂલ ખાતે અગિયારમાં વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી.
બોટાદમાં સરકારી હાઈસ્કૂલ ખાતે અગિયારમાં વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના વિવિધ છસો પચાસથી વધારે સ્થળો પર આસન પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. જિલ્લા પ્રશાસનના અધિકારી, શહેર અગ્રણીઓ, રાજકીય આગેવાનો, શાળા કોલેજ સંસ્થાના પ્રતિનિધિ, વિદ્યાર્થી બાળકો યોગમાં જોડાયા. નગરપાલિકા અને ગ્રામ્ય કક્ષાએ વિવિધ શાળા, કોલેજ, ધાર્મિક સ્થળો પર યોગ દિવસની ઉજવણી કરાઈ. પોલીસ જવાનો, જીઆરડી, હોમગાર્ડ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શહેરીજનો મળી એક હજાર બસો પચાસથી વધારે લોકો આ યોગ પ્રાણાયામમાં જોડાયા. સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત બોટાદ જિલ્લામાં પણ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પાલાભાઈ પરમારના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની ઉજવણી બોટાદની સરકારી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. બોટાદ શહેરના સ્ટેશન રોડ પર આવેલ સરકારી હાઈસ્કૂલ ખાતે બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પાલજીભાઈ પરમારના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના વિવિધ છસો પચાસથી વધારે સ્થળો પર આસન પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણીમાં જિલ્લા પ્રશાસનના અધિકારીઓ, શહેરના અગ્રણીઓ, રાજકીય આગેવાનો, શાળા કોલેજ સંસ્થાના પ્રતિનિધિઓ, વિદ્યાર્થી બાળકીઓ, પોલીસ જવાનો, જીઆરડી, હોમગાર્ડ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શહેરીજનો મળી એક હજાર બસો પચાસથી વધારે લોકો આ યોગ પ્રાણાયામમાં જોડાયા હતા. News nine Gujarati, Botad.